હે સવારના પરમાં તમે થર્ટીન લઈને
બાકી ઓલા આવે છે ને જેને તે.
અસવાર હારા નથી આવતા, અસવાર.
હા હા, કેમ ચમકાવી દીધી આજે મુકેશભાઈ, જોજો. શીતલભાઈ ને દેવરાજભાઈ ને ગામડેથી આવે છે ને તો એનો લોગ આવ્યો જો. અને આ બાજુ જો વાહ આવી ગયા આપણે દેવરાજભાઈ
ટોકી છે અહીંયા અમાર ફિલ્મ સિટી હે.
કોમ્પ્યુટરમાં જો આવ્યો એમનો લોગ. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. દોસ્તો કેમ છો બધા, મજામાં ને? મજામાં રહીજો. મારે કારણ કે વાહો બાહો બધું જલાઈ ગયું આજે, હાવ કળા જોર થઈ ગયું છે, આમ કે હલાતું બલાતું નથી, હબાકા નીકળે છે. ને આજે થોડોક ગાડી એમ થોડીક પચીસ ટકા જેવો સુધારો થયો છે, એટલે જવું છે ગાડીમાં કામ કરાવવા માટે. તો શું કરાવવાના છીએ, શું કરીએ છીએ, તમે બન્યા રહેજો વિડીયોમાં, બધું બતાવીશ, બતાવવાની કોશિશ કરીશ. અને આજે ટી શર્ટ બી શર્ટ એટલા માટે આછા આછા પહેર્યા છે, કાંઈક મહેનત કરવાની છે, તગડા તો ભૂક્કા કાઢી રાખવાના છે આજે, ભૂક્કા. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. અને હાલો નાસ્તા પાણી કરી લઈએ, બરાબર. હર્ષિયો છે નાનકડો એવો આપણો, એમાં બહુ કંઈ એટલું બધું દેખાતું નથી. હર્ષિયો ઝીણકો કવડોક છે. તો ચાલો આપણે બન્યા રહેજો વિડીયોમાં અને જઈએ ગાડીમાં કામ કરાવવા માટે, બરાબર. નાસ્તા પાણી કરી લઈએ પછી નીકળીએ. અમારા દેવરાજભાઈ સવારમાં ઉઠી કેમ બેઠા જોઈ લો.
હે સવારના પરમાં તમે થર્ટીન લઈને વયા આવો એટલે
હા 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 હા, અમારા શીતલભાઈ ગામડેથી આવી ગયા, આ નેસાભાઈ આવ્યા, આ દેવરાજભાઈ.
હે
હે ખબર નથી ગઈ હજી. હે એમના માય આવીને બેસી ગયા.
ઉગાણું નહીં હતી
હે કેમ બેઠો? હે ગામડેથી આવ્યા તે હા થાયકા પાયકા. હે, હજુ બહુ નીંદર આવી ને?
હા હા
હે, મજા આવી ગઈ ને હોવાની આજે? આ મીરાબાઈનો ફોન ચાલુ લાગે.
હા બિંદુ મેં
હે બિંદુડી છે? હે, શું કરે બિંદુડી?
હા, ખાઈ પીને બેઠી.
હા, એકલે એકલે ઘર ને ઘી ને ખાવા બહુ મસ્ત મળતો હે નહીં?
હા.
હે, તો હમણાં જલસા ને હાવ. આ હટવારીનું બે આવતી રહી હતી, હવે મજા આવે ને. આ નિતાડી તો બહુ ખાઈ જતી ને.
હા.
મારે વયું જવું હે પાછું પાછું વયું જવું.
હે, હવે જવા જડી હતી.
આવી જવાની હો કાલે.
હા, તને જવા દે.
કાલે જ આપણે ડાયરેક્ટ વિરમદાન ગો ટુ વિરમદાન નો વિડિયો આવી જાહે.
હા, ગોટો વિરમદાર બહુ કર્યું, હવે ગોટો સુરત રાખો.
ઓકે.
ગો ટુ સુરત કરો, અહીં કઈ જરૂર નથી.
નથી ને જરૂર, અને કઈ બોલાવતી જ નહીં હો.
બોલાવી જાય, કાલનો ફોન જ નથી કર્યો હું કર બિંદુ ને.
માર પાસે ફોન હોય નહીં, શીતલ પાસે હોય તો ના બોલ, દાદાને કેટલા ફોન કર્યા જો.
ફોન હોય નહીં, શીતલ પાસે હોય તો કરે નહીં.
ઓહ, આમ આવે નથી, પણ દાદા પાસે હોય ને આ ફોનમાં કરે ને મારા ફોનમાં.
એ એના ફોનમાં કરાય ને એના ફોનમાં.
તો હાલો દોસ્તો, આપણે આજે બોલાવવાની છે ધમા ચકર. ક્યાં ગયા ભાઈલાલ?
તમને ખબર આમ કેમ ગયા હતા એ ગાડી લઈને
હાલો ભાઈ ભાઈને કરી તૈયાર અને આજે બોલાવીએ ધબા ધબી. હાલો ભાઈલાલે કાઢી લીધી માણકી આપણે. વાહ,
મર્સિડીઝ ને હા નહીં, એક આપણે ગામડે મર્સિડીઝ છે ને એક અહીંયા મર્સિડીઝ છે, બે મર્સિડીઝ છે આપણે.
મર્સિડીસ હો, જે ઓરિજિનલ મર્સિડીસ છે હો મારી ઓરિજિનલ. હાલો આવજો,
ઓરિજિનલ બાકી. હા હા.
Bye bye. તો જો આ ઊભી આપણી ગાડી, વોશિંગ વોશિંગ કમ્પ્લીટ કરાવી લીધું છે ને ધૂળેટીની પડી પડી રજ ચડી ગઈ બે દિવસમાં. હાલો જો બે પાછળના જોટા ખોલી નાખ્યા, એક અહીંયા આગળનો ટાયર બે કાઢી નાખ્યા.
ભાઈ ભાઈ ગરમીથી રેપ ઝેપ થઈ ગયા. ત્રણ જોટા ખોલ્યા છે, બે આગળના ને બે પાછળના. ટાયરોનો કરી દીધો ઢગલો. કેવી મજા આવે? હા, ચડી ગયો ને, ભારી એસીની હવા ખાવાની મજા આવે ના? તો ભરાઈ ગયા બબૂત, હાલત થઈ ગઈ ખરાબ. તો આ ટાયરોનો ઢગલો કરી દીધો. હજી આ બાજુ એક આગળનું ખોલવાનું છે ને આ બાજુના બે જોટા આ ખોલવાના છે ને પેલું એક. હજી આ ત્રણ ટાયરું ખોલવાના છે. આ ખુલી ગયું તો કરાવવાના છે પાવડર. પાવડર બાવડર કરાવી દઈએ, ટાયરું પલટી મરાવી દઈએ, થઈ જાય ગાડી ટના ટન. જો કે હાંકવામાં તકલીફ ના પડે આપણે, પણ કે પંચો બંચોનો ઓછા પડે. પાવડર થઈ જાય તો ટાયરું થોડાક ઠંડા રહીએ. આ થોડીક ગાડીની અંદર થોડીક સિસ્ટમ છે, ઉનાળામાં છે ને બહુ ફાયદાકારક છે. હાલો ઘરે આવી ગયા જમવા, જમી લીધું અને વિડીયો બનાવતા ભૂલી ગયા, કારણ કે હમણાં વિડીયો નથી બનાવતા ને એટલે બધું ભૂલાઈ ગયું. હા, થાયકા થાય બહુ. હજી તો બેથી ત્રણ, હજી ત્રણ જોટા હજી ફિટ કરવાના છે, બરાબર. તડકો બહુ છે, ભૂક્કા કાઢી નાખે એવો છે, ગરમી બહુ થાય છે, સાચું પૂરી. હવે એસીનો ખર્ચો કરવો જોઈએ ને, કરશો નિરાતે. કંઈક યુટ્યુબમાંથી મની બની આવી જાય હરીપટની ઢગલા, પછી કરશું. હમણાં આઈફોન બાઈફોનના ખર્ચા બહુ મોટા થઈ ગયા. હવે એસી બેસી લેવા જાઉં તો અહીંયા મહા કાબરા થઈ ગયા. હવે હવે કંઈક કરશું નિરાતે, અટાણે ધંધામાં ધ્યાન દઈ, બરાબર ને? હાલો થઈ ગાડી પાછા વળી તડકા ધમના ટાયરું ફિટ કરીએ, બરાબર ને? આ બધા કહેતા હોય ડ્રાઈવરો કેવી મોજ કરે છે, તો જો આવી મોજ કરી છે ડ્રાઈવર, બરાબર. હાલો મળીએ હવે. જો આપણે આ જૂની ગાડી શરૂઆતની હો, સુરતમાં આવીને મુહૂર્ત કર્યું હતું, એ ગાડી આપણે હલાવતા. જો આ તેત્રી ત્રાણું અત્યારે જે આ ભાઈ હલાવે છે, મુકેશભાઈ. શું કે મુકેશભાઈ, મોજ ને?
ઓહો, મોજે દરિયા.
કેવી છે ગાડી હલાવવામાં?
ગાડી તો હજી નાગણી જેવી છે ઘણા.
એમ ને તો ડ્રાઈવરો સારા હોય તો.
ડ્રાઈવરો હારા નથી આવતા,
બાકી ઓલા આવે છે ને જેને તે.
અસવાર હારા નથી આવતા, અસવાર.
હા હા, કેમ ચમકાવી દીધી આજે મુકેશભાઈ, જોયું છે વોશિંગ કરાવે છે.
મંડાણા તો મેલ ઉકળે છે. આનો જે દીનો જન્મ થયો તે દીનો આને કોઈ સર્વિસ જ નથી કરી, કોઈ સારો ડ્રાઈવર જ નથી મળ્યો. હવે આવ્યા મુકેશભાઈ.
એવું હોય. આપણી ગાડીમાં એક સેન્ટર બોલ તૂટી ગયો છે, સેન્ટર બોલનું કામ આલે છે અને પછી અહીંયા ચડાવવાની છે આપણે વ્હીલ એલિમેન્ટ માટે. જોઈ લ્યો આ દેવરાજના નાટક જોઈ લ્યો અમારે.
હા નિશાબેન, તમને આવવાનું મન થાય છે?
જોઈ લ્યો એના વ્લોગમાં નાટક કેમ કરે દેવરાજ, જોરદાર ને. હે દેવરાજનો વ્લોગ હાલે કોમ્પ્યુટરમાં.
નથી આવતી. અહીંથી જ આપણે ચર્ચ કરે મને ના થાય, બાકી તો
શીતલભાઈ ને દેવરાજભાઈ ને ગામડેથી આવે છે ને તો એનો વ્લોગ આવ્યો જો. અને આ બાજુ જો વાહ આવી ગયા આપણે દેવરાજભાઈ
ટોકી છે અહીંયા, અમાર ફિલ્મ સિટી છે.
કોમ્પ્યુટરમાં જો આવ્યો એમનો વ્લોગ.
કોમ્પ્યુટરમાં જોવા આવ્યા હે સ્પેશિયલ વ્લોગ હો.
હા, અહીંયા બધો ડાયરો બધો આવી ગયો.
હેલો ગાઈસ, કેમ છો ભીમસી કાકાના સબસ્ક્રાઇબરો?
તો હાલો આપણે આ વ્લોગને કરી દઈએ એન્ડ. મળશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધા દોસ્તોને જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકનનું બટન દબાવી દેજો.
હા, એ સબસ્ક્રાઇબ કરતા જાયજો બધા, જોઈ નાખજો જલ્દી, જોરદાર મજા પડી જવાની હે. બધા વ્લોગ જોઈ નાખજો, જેટલા કાકાએ નાખ્યા હે ને એટલા ગણીને કોમેન્ટમાં કરી નાખજો, એટલા નાખી દીધા હે.
હા, તો જો આ એની ચેનલ છે દેવરાજ વાઢેર વ્લોગ, વાઢેર દેવરાજ વ્લોગ. કા દેવરાજ, આ તારી ચેનલ છે ને?
હા હા, એમાં અમે બધા જોવા જઈશું.
હે, એમાં આ બધી આઈટમો જોવા જઈએ આપણે હો. આ બધી જો આ આ તો મેન હે એમાં, આ તો મેન હે એમાં, vairal હે અમારે, vairal હે, ફેમસ માણસ છે.
ફેમસ દૂધ આવી ગયું.
ભાઈ ગયું. હાલો મળીએ હવે.